નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપણા વાસ્તુશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ ગ્રહ નારાજ એટલે કે ગુસ્સે થાય છે ત્યારે શું થાય છે, આ વિડીયોમાં વિસ્તારથી જાણીશું. તે પહેલાં મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ માટે વિડીયોને એક લાઈક કરી દેજો, તેમાં કંજૂસી બિલકુલ ના કરતા. તો મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે ઘણા લોકોને ઘણી બધી બીમારીઓ થાય છે અથવા એવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે જેનો કોઈ પણ ઈલાજ થઈ શકતો નથી. પરંતુ આવું ત્યારે જ થાય છે કે જ્યારે કોઈ એક ગ્રહ ગુસ્સે એટલે કે નારાજ થાય છે. કયો ગ્રહ અશુભ થઈ રહ્યો છે તે વ્યક્તિના જીવન પર તેની અસર તેના જીવનમાં બનતી ઘટનાઓના આધાર પર નક્કી થાય છે. ગ્રહો અને નક્ષત્રો તેના જીવનમાં બનતી દરેક શુભ અને અશુભ ઘટનાઓમાં ગ્રહોના પ્રતિકાત્મક સંકેતો દ્વારા યોગદાન આપે છે. શુભ અને અશુભ ગ્રહો હોઈ શકે. જાણીશું અશુભ ફળ આપનાર અશુભ ગ્રહોના ઉપાયો. દાન અને પૂજા વિધિ કરીને તે ગ્રહને પ્રસન્ન કરીને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. જો તમને નીચેના લક્ષણો જોવા મળે તો ચાલો જાણીએ આપણે જાણો કયા ગ્રહના ક્રોધના કારણે શું તકલીફ આવે છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર હંમેશા બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. નંબર એક, સૂર્ય. જો તમારી કુંડલીમાં સૂર્ય ક્રોધિત હોય તો તમે નીચેના લક્ષણો જોશો. ચહેરા પરથી ચમક ગાયબ થઈ જાય છે. તમે હંમેશા થાક અને આળસ અનુભવો છો. તમે વારંવાર હૃદયની આસપાસ પીડા અનુભવો છો. હૃદયના ધબકારા સામાન્ય કરતાં વધારે છે અથવા નાની નાની બાબતોને કારણે હૃદયના ધબકારા વધી જાય છે. વ્યક્તિને વારંવાર માથાનો દુખાવો કે તાવ આવે છે. વ્યક્તિ તેનો વિવેક ગુમાવે છે. મગજ સહિત શરીરની જમણી બાજુ સૂર્યથી પ્રભાવિત થાય છે. જ્યારે સૂર્ય અશુભ હોય છે, શરીર જકડાઈ જાય, મોંમાં થૂંક રહે, હૃદય રોગ થાય, મોઢામાં અને દાંતમાં તકલીફ થાય, મૂર્છા આવે, સરકારી નોકરી મેળવવામાં તકલીફ થાય. જો આ લક્ષણો તમારા જીવનમાં પણ જોવા મળે તો સમજવું કે તમારે ભગવાન સૂર્યને પ્રસન્ન કરવાની જરૂર છે. ઉપાય: સૂર્યના દોષોને દૂર કરવા માટે સૂર્યની પૂજા કરો. આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. વિષ્ણુની પૂજા કરો. ઘઉં, ગોળ અને તાંબાનું દાન કરો. જોવામાં આવે છે મન ઘણીવાર ઉદાસ અથવા નિરાશ રહે છે. નાની નાની બાબતો પર રડવા લાગે છે. ઘણીવાર અથવા હંમેશા માનસિક રીતે અસ્વસ્થતા અનુભવે છે. અંધકારનો ડર લાગે છે. પૂર્ણિમા અથવા નવા ચંદ્ર પર ખૂબ માનસિક તણાવ હોય છે. તમે જે કામ કરો છો તે વધે છે એવું ન લાગે અથવા તમને મહેનત કર્યા પછી પણ સફળતા ન મળે. ઈચ્છા ન હોય તો પણ પ્રિયજનો સાથે મતભેદ થાય. શરદી ખાંસીની સમસ્યાઓ તમારો પીછો કરી રહી હોય. વાય, ગાંડપણ, બેભાનતા, પલ્મોનરી ડિસીઝ, માનસિક સ્ત્રાવ, યાદશક્તિમાં ખલેલ પહોંચે છે. યાદશક્તિ નબળી પડે છે. માનસિક તણાવ અને મનમાં ગભરાહટ, વિવિધ પ્રકારની શંકાઓ અને અનિશ્ચિત ભય, આત્મહત્યા કરવાના વિચારો વ્યક્તિના મનમાં વારંવાર આવતા રહે છે. જો તમને આ બધા લક્ષણો તમારા જીવનમાં દેખાય છે તો સ્વીકારો કે તમારો ચંદ્ર અશુભ છે. ઉપાય: ચંદ્રના દોષોને દૂર કરવા માટે ભગવાન શિવની પૂજા કરો. મહામૃત્યુંજયનો જાપ કરો. ચોખા, દૂધ અને ચાંદીનું પણ દાન કરો. નંબર ત્રણ, કુંડલીમાં મંગળ અશુભ હોય તો આંખોમાં નીચેના લક્ષણો જોવા મળે છે. ઘણીવાર કોઈને કોઈ સમસ્યા હોય છે. સાંધામાં દુખાવો, એનિમિયા, ટાઇફોઇડ જેવા રોગો, કમળો, હાઈ બ્લડ પ્રેશર, સંધિવા, બોઇલ અને પિમ્પલ્સ થાય છે. ઘા કે ઈજાઓ વારંવાર થાય છે. તાવ આવે છે. ચડાવ ઉતાર આવતા રહે છે. શરીરમાં ધ્રુજારી આવે છે. કિડનીની તકલીફ થાય છે. પથરી વિકસે છે. માણસની શારીરિક શક્તિ ઘટી જાય છે. શરીરના સાંધા કામ કરતા નથી. મંગળના કારણે રક્ત સંબંધિત રોગો થાય છે. લોહીની ઉણપ કે અશુદ્ધ હોય તો પણ તકલીફ થાય છે. બાળકોને જન્મ આપતી વખતે બાળકો જન્મતા જ મૃત્યુ પામે છે. બહાદુર કે ઉત્સાહનો અભાવ, કઠોર વાણી, ઈચ્છા વિના કોઈને ખરાબ બોલવું અને પછી પસ્તાવો કરવો, આ બધા લક્ષણો મંગળ ગ્રહના ખરાબ સંકેતો. ઉપાય: મંગળના દોષોને દૂર કરવા હનુમાનજીના મંદિરમાં તેની પૂજા તથા હનુમાનજીનો પ્રસાદ ચડાવો અને મસૂરી દાળ અને લાલ મગની દાળનું દાન કરો. નંબર ચાર, બુધ ગ્રહ. જો તમારો બુધ ગ્રહ અશુભ સ્થિતિમાં હોય તો તેના નીચેના સંકેતો: હસમસી જવું, વારંવાર હેડકી આવી અથવા કોઈ પણ પ્રકારની વાણી સંબંધિત સમસ્યાઓ, દેવું, પડોશીઓ સાથે તકરાર, નર્વસ સિસ્ટમ નબળું પડવું, મનની વારંવાર મૂંઝવણ, ગંધની ભાવના ગુમાવી, દાંત અકાળે પડી જવા, મિત્રો સાથેના સંબંધોમાં બગાડ, અશુભ ઘટનાઓ, બહેનો પર આફત આવી, નોકરી કે ધંધા જાતીય શક્તિ ગુમાવી, બિનજરૂરી બદનામી, હંમેશા ફરવું મોટાભાગે ડુંગરાળ વિસ્તારોમાં, એક ખૂણામાં એકલું ઘર જેની આસપાસ કોઈનું ઘર ન હોય. આ લક્ષણો જોઈને વ્યક્તિએ સમજવું જોઈએ બુધ જીવનમાં દુઃખી છે તો તેના ઉપાયો કરો. બુધ દોષોથી મુક્તિ મેળવવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ કરો, મા દુર્ગાની પૂજા કરો, આખા મગની દાળ પાઠમાં આપો. ગૃહ ગ્રહ. ગૃહ એટલે કે ગુરુના લક્ષણો નીચે મુજબ છે. બિનજરૂરી અપાયસ મેળવવું એટલે કે માથે બીજાનો દોષ પડવો, શ્વાસમાં અનિષ્ટાનો ભોગ બનવું, પૈસાની ચોરી, પ્રેમમાં નિષ્ફળતા, દુઃસ્વપ્ન આવવું, શુભ કાર્યોમાં અવરોધ, ઉર્જાનો અભાવ, શિક્ષણમાં જેટલી મહેનત કરવામાં આવે છે એટલી ઉર્જાનો અભાવ, શ્રાદ્ધ, વાયુની વિકૃતિ, ફેફસામાં દુખાવો, અસ્થમા, ગરદન વગેરે નાક કે માથામાં પણ દુખાવો શરૂ થાય છે, મરડો, હાડકામાં દુખાવો, કબજિયાત, લોહીની વિકૃતિ, કાનમાં દુખાવો, પેટ ફૂલવું, લીવર ફેલ થઈ જવું વગેરે આ બધા ગુરુ ગ્રહના નબળા પડવાના લક્ષણો છે. આવા લક્ષણો જોઈને તરત જ ગુરુ ગ્રહને પ્રસન્ન કરવાના ઉપાયો કરવા જોઈએ. ઉપાય: બૃહસ્પતિ દોષોને દૂર કરવા ગુરુની પૂજા કરવી, હરિવંશ પુરાણનો પાઠ કરવો, બ્રહ્માજીની પૂજા કરવી, ચણાની દાળ અને અથવા શક્તિ હોય તો સોનાનું દાન કરો. નંબર ચાર, શુક્ર. જો તમારો શુક્ર ખરાબ હોય તો નીચેના લક્ષણો જોવા મળશે. વારંવાર ચામડીના રોગોથી પીડાવું, બીજી સ્ત્રીની ઈચ્છા રાખવી, વંશ સંબંધી રોગોથી પીડિત, દેવામાં ડૂબેલો હોવો, મહેનત કરવા છતાં આર્થિક લાભ મળતો નથી, આંતરડાના રોગ, કિડનીનો દુખાવો, પગનો દુખાવો વગેરે. જો તમે આ બધા લક્ષણો દેખાય તો તમારે શુક્ર ગ્રહને પ્રસન્ન કરવાના ઉપાયો જરૂર કરવા જોઈએ. ઉપાય: શુક્રના દોષોને દૂર કરવા માટે મહિલાઓએ દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, ગ્રહોનું સન્માન કરવું જોઈએ. નંબર સાત, શનિ. કુંડલીમાં શનિ ગ્રહ દોષ હોય તો જીવનમાં નીચેના સંકેતો જોવા મળે છે. રોજગાર અથવા આવકમાં ખોટ, અચાનક કોઈ મોટી બીમારીનો ભોગ બનવું અને લાંબા સમય સુધી સ્વસ્થ ન રહેવું, અકસ્માત થવો અથવા પરિવારથી અચાનક અલગ થઈ જવું, અચાનક અકાળ મૃત્યુ, કામના સ્થળે અન્ય કર્મચારીઓ સાથે મતભેદ, દરેક કામમાં વિલંબ, માથા પરના વાળ અકાળે ઉગવા, ફેફસા સંકોચવા લાગવા અને પછી શ્વાસ લેવામાં તકલીફ થાય, હાડકાં નબળા થઈ જાય છે અથવા લાગે છે ત્યારે સાંધામાં દુખાવો પણ થાય છે, લોહીની ઉણપ અને લોહીમાં દુર્ગંધ વધી જાય છે, પેટ સંબંધી બીમારીઓ કે પેટ ફૂલવું, માથાની ચેતનામાં તણાવ, બિનજરૂરી ચિંતા અને ગભરાટ વધી જાય છે. આ બધા લક્ષણો જોવા પર શનિ મહારાજને પ્રસન્ન કરવા તાત્કાલિક ઉપાય કરવા જોઈએ. શનિને પ્રસન્ન કરવાના ઉપાયો કરવા જોઈએ, કારણ કે શનિ સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. જો સમયસર તેનો ઉપાય ન કરવામાં આવે તો તમારે મોટું નુકસાન પણ સહન કરવું પડી શકે છે. ઉપાય: કાળા ઘોડાની નાળની વીંટી પહેરો. શનિ દોષને દૂર કરવા માટે લોખંડ અથવા અડદનું દાન કરો. નંબર આઠ, રાહુ. જો તમે રાહુ તમારા જીવનમાં નબળો હોય તો તમને નીચેના લક્ષણો જોવા મળશે. અનિદ્રાથી પરેશાન થવું, કોઈપણ કામ કરવા અરુચિ, નોકરીમાં ખોટ, ખરાબ સપના, ખાસ કરીને ફરીથી સપના જો અને આનાથી પરિવારના સભ્યો સાથે બિનજરૂરી મતભેદ થવો. તમારા કરતાં નબળા દુશ્મનો તમારા પર વર્ચસ્વ જમાવશે. ગેસની સમસ્યા, વાળ ખરવા, પેટના રોગો, પાઇલ્સ, ગાંડપણ, ક્ષય રોગ, સતત માનસિક તણાવ રહેશે, નખ પોતાની મેળે જ તૂટવા લાગે, મગજમાં દુખાવો અને દુખાવો રાહુ ચાલુ રહે, વ્યક્તિને માનસિક તણાવમાં રહે છે, દવા લેવામાં તકલીફ તથા જેલમાં મોકલી શકે છે. રાહુ અચાનક કોઈ પણ મોટો રોગ પણ લાવી શકે છે અને વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. જો આ બધા લક્ષણો જોવા મળે તો તે જરૂર છે કુંડલીમાં રાહુ દોષ શરૂ થયો છે. ઉપાય: ભૈરવ બાબાની પૂજા કરો. રાહુ દોષ દૂર કરવા માટે ગોમેદનું દાન કરો. નંબર નવ, કેતુ. ધંધામાં દેખાવમાં ડૂબી જવું, ઝઘડા, હંમેશા આગને કારણે આર્થિક નુકસાનની પરેશાની, જેમ કે દુકાનમાં આગ કે ઘરમાં આગ, ભાઈઓ અને માતા પિતા સાથે મતભેદ, સામાન્ય કરતાં વધારે જાનવરનો ડર અને જાનવરનો ડર, બેસાબની બીમારી, સંતાન પ્રાપ્તિ, કેતુના અશુભ પ્રભાવને કારણે ચામડીના રોગો થાય, કાન ખરાબ થાય અથવા સાંભળવાની શક્તિ નબળી પડે છે, કરોડરજ્જુ, સાંધા વગેરેમાં સમસ્યા ઉદ્ભવે છે. આ બધા લક્ષણો કેતુના અશુભ સંકેતો છે. તમને આવા લક્ષણો દેખાય તો કેતુના દોષોને દૂર કરવાના ઉપાય અવશ્ય કરવા જોઈએ. ઉપાય: કેતુના દોષોને દૂર કરવા માટે લસણ પહેરો, ગરીબ બાળકોને વસ્ત્રદાન કરો, મંદિરમાં પોતાના હાથે ધ્વજ ચડાવો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોઈ શકો. આભાર. જય શ્રી રામ.